વલસાડના RPF ગ્રાઉન્ડ પાસે દમણથી નવસારી લઈ જવાતો પંચાવન હજારનો દારૂનો જથ્થો ઝડપાયો. સિટી પોલીસે ત્રણ ઇસમોને જેલ હવાલે કર્યા. વલસાડમાં દારૂની હેરાફેરી પર પોલીસની લાલ આંખ જોવા મળી છે. વલસાડ સિટી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી દમણથી આવી રહેલી એક કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે દારૂ અને કાર મળી લાખોના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. વલસાડ સિટી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી કે દમણથી એક કાળા કલરની હ્યુન્ડાઈ વરના કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને કોસ્ટલ હાઈવે થઈ નવસારી તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે વલસાડ RPF ગ્રાઉન્ડ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી કાર નંબર જીજે પંદર સી એ સિત્તેર સત્યાસી આવતા પોલીસે તેને અટકાવી તપાસી લીધી હતી. ત્યારે તપાસ દરમિયાન કારની ડિક્કીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની જુદી જુદી બ્રાન્ડની ત્રણસો પાંત્રીસ બોટલો મળી આવી હતી. પોલીસે ઘટના સ્થળેથી સુરતના કામરેજના હરેશ રાઠોડ તેમજ નવસારીના સુલતાન શેખ અને ચંદ્રકાંત યાદવ નામના ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે પંચાવન હજારનો દારૂ અને ત્રણ લાખની કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ પંચાવન હજાર ત્રણસો ચોવીસનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.